નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વડોદરા શિનોરથી વડોદરાના શિનોર તાલુકાની અગિયાર ગ્રામ પંચાયતની સરપંચ અને વોર્ડ સભ્યોની સામાન્ય પેટા ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. સામાન્ય ચૂંટણી પુનિયાદ, માલપુર, બેથલી, દરિયાપુર, માંડવા ફોર્મ ભરાયા હતા. જેમાં પેટા ચૂંટણીમાં બાવળિયા, છાનભોઈ, માંજરોલ, મોટફફોડિયા સહિત ચૂંટણી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ હતી. ચૂંટણી અધિકારી અને વિસ્તરણ અધિકારી પંચાયત, પંચાયત શાખા, તાલુકા પંચાયત કચેરી ફોર્મ વિતરણ અને સ્વીકારવાનો સમય સવારના અગિયારથી બપોરના ત્રણ કલાક સુધી મુલતવી રાખ્યો હતો. જેમાં તારીખ નવ છ બે હજાર પચીસ સુધી છેલ્લી તારીખ હોય ફોર્મ ભરવાની હોવાથી મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમેદવારી ફોર્મ ભરવા પડાપડી કરી રહ્યા હતા. તારીખ દસ છ એ ફોર્મ ચકાસણી કરવાની, તારીખ બાવીસ છ મતદાન કરવાનું અને તારીખ પચીસ છ એ ચૂંટણીનું પરિણામ જાહેર થશે. જ્યારે છાનભોઈ ગામના હાર્દિકભાઈના ધર્મપત્ની સરપંચના ઉમેદવાર દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યો હતો. ઉમેદવારી પત્ર ભરવા આવેલા ઉમેદવારો અને ટેકેદારોમાં ઉમંગ અને ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. તો આવો જાણીએ હાર્દિકભાઈ પટેલ, છાનભોઈ ગ્રામ પંચાયત સરપંચ ઉમેદવારના પતિશ્રી શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI પર સાધલી, વડોદરાથી.
મારું ગામ છાનભોઈ પેટા ચૂંટણી આવી રહી છે, એમાં ઉમેદવારી પત્ર ભરેલ છે આજે અને ગામજનોનો પૂરેપૂરો સહકાર છે, વિશ્વાસ છે, જંગી બહુમતી મને વિજય બનાવશે એ આશા અને વિશ્વાસ રાખું છું. મારું નામ હાર્દિકભાઈ પટેલ. મારી વાઈફને ઉમેદવારી પત્ર ભરાયું છે. ગામનું નામ છાનભોઈ, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા.